મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીની વાત્રક નદીમાં આવ્યા નવા નીર. ગઈકાલ સુધી સૂકી દેખાતી વાત્રક નદી બે કાંઠે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં ખાબક્યો છે ભારે વરસાદ. તો ઉપરવાસ રાજસ્થાનમાં ભારે વરસાદનું પાણી વાત્રક નદીમાં, તો ખેડૂતોને મગફળી, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. તો અરવલ્લીની વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે. ગઈકાલ સુધી સૂકી દેખાતી વાત્રક નદી બે કાંઠે થઈ, તો મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં ખાબક્યો છે ભારે વરસાદ. ઉપરવાસ રાજસ્થાનમાં ભારે વરસાદનું પાણી વાત્રક નદીમાં, તો ખેડૂતોને મગફળી, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે.